D N T V, a leading local news channel of Vadodara.
ગતરોજ ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને કારણે દેવ તેમજ ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના ગામો અસરગ્રસ્ત થયા છે. દંગીવાડા, બંબોજ, નારણપુરા, પ્રયાગપુરા સહિત ચૌદ ગામોને અસર થઈ છે અને છ ગામોમાં પાણી ઘૂસ્યા છે, ત્યારે નારણપુરા ગામ બેટમાં ફેરવાયેલું છે. ડભોઈથી વાઘોડિયાનો રોડ બંધ કરવામાં આવ્યો છે અને રોડ બંધ થતાં જ વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. કરાલીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરાયો છે, તો નદી કાંઠા કિનારાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગતરોજ સમગ્ર ગુજરાત સહિત ઉપરવાસમાં ધમાકેદાર પડેલા વરસાદને કારણે દેવ અને ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના ચૌદ જેટલા ગામોને અસર પડી હતી, જેમાં દંગીવાડા, બંબોજ, પ્રયાગપુરા, કરાલીપુરા ગામમાં પાણી ભરાયા હતા, તેમજ નારાયણપુરા ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું.
કોઈ હોય તો કોઈ સેટ કરો. બહુ ટાઈમ ના લેતા, પછી બે ચાર કલાકમાં ના સેટ કરતા.
ના યાર, હું કઈ કરો.
જાને જલંધરથી ટ્રેક્ટર લઈને આવી.
રોજ જે ઉપરવાસમાં વરસાદો પડે- પડેલ છે એના કારણે ગામમાં પાણી ઘૂસી ગયેલ છે. એમાં પાંચ સાત પાંચથી સાત ગામો છે. એમાં નારણપુરા છે, ડંગીવાડા છે, પ્રયાગપુરા છે, વીરપુરા છે, બંબોજ છે. એમાં ભારે વરસાદ ને ભારે ડેમમાંથી પાણી છોડવા બદલ આ બહુ તકલીફમાં મુકાઈ છે પબ્લિક. અને વ- ડભોઈથી આ જે વાઘોડિયા રોડ જાય છે, જે ડાયવર્ઝન આપેલું છે, એ રોડ સદંતર બંધ થઈ ગયેલ છે. એટલે વધારે ખેતીમાં પણ નુકસાન છે અને જે ડાંગર હમણાં હાલ રોપાયેલી છે એ પણ તણાઈ ગઈ છે અને ખેડૂતોને ભારે લાખો રૂપિયાનું નુકસાન છે.
તમારી શું માંગ છે? જે ડભોઈ ને વાઘોડિયા રોડ વાળો છે એ રોડ શું?
એ ડભોઈથી વાઘોડિયા રોડ જાય, દાખલા તરીકે આગળ બ્રિજ બને છે એટલે ડાયવર્ઝન અહીંયાથી આપેલું છે. એટલે આ રોડ સદંતર આ પાણીના કમર કમર સુધી પાણી છે, એટલે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ વાહન કે કોઈ જઈ શકતું નથી.